નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દર વર્ષે ભાદરવી પૂનમે મેળો ભરાય છે, જેમાં લાખો માઈ ભક્તો રાત દિવસ પગપાળા ચાલી પોતાની માનતા તેમજ મનોકામના પૂર્ણ કરવામાં મા અંબાના દર્શન કરવા માટે જાય છે. દૂર દૂરથી માઈ ભક્તો અવનવી ડિઝાઇન સાથે સુશોભિત રથ લઈ, વાજતે ગાજતે સંઘ લઈ પગપાળા જગતજનની મા અંબાના ધામમાં દર્શન કરવા માટે પસાર થતા જોવા મળ્યા હતા. જેમાં માઈ ભક્તોની સેવાનો લાભ લેવા માટે નેશનલ હાઈવે પર ઠેર ઠેર ચા, નાસ્તો, પાણી, જમવાનું જેવી સગવડતાઓ સાથેના વિસામા પદયાત્રીઓ માટે સેવામાં ખડે પગે તૈયાર. ત્યારે ખેડબ્રહ્મા પોલીસ સ્ટાફ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે લીંબુ પાણી પીવડાવવામાં આવ્યું હતું, જેમાં D Y S P Smit Gohil, P I D R Pateriya તેમજ ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી તેમજ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટર જય જાની, ખબર વડાલી, ખેડબ્રહ્મા.